નાયત કઈ ફરી જાય, ગામ કઈ બદલીનું પૂરે, કઈ નક્કી જ નહીં. આદિ અનાદિથી આવેલો છે. હનુમાનજી લંકામાં ગયા, હા, પછી પકડાઈ ગયા અને ઓલા લોકો કચેરીમાં લઈ ગયા ને પૂંછડે ગાફા વીટા ને તેલ રેડ્યા ને અગ્નિ મૂકી, એમાં લંકા બળી. હનુમાનજી આવ્યા ને તો વાંદરા હવે વાહ ઠપકાર્યો કે એક જુવાને નાઈટને ઉજળી કરી નાખી, કે એક જ ગયો તો તો લંકા બાળી નાખી. વાહ વાહ, હા વાહ વાહ મીંડ્યા કરવા. અને થોડાક દી પછી યુદ્ધ થયું, લક્ષ્મણજીને મૂર્છા આવી, તો વૈદ્યને બોલાવ્યા, કાંઈક જડીબુટીનું નામ દીધું હતું કે એ તો ફલાણા પર્વતમાં છે. તો કોકે કીધું કે લંકામાં નથી, કે લંકામાં હતી પણ હનુમાને લંકા બાળીને એમાં ઔષધિ બળી ગઈ. તે નાઈટ ફરી ગઈ કે તને બાળવાનું કોને કીધું હતું? કે હા, સીતા માતાજીની શોધ કરીને આવવાનું હતું, ત્યાં કોને આવું હળગાવવાનું કીધું? આ ભડકા તેજ કર્યા ને હવે જા ઔષધિ લઈ આવ, મૂળ આના જ પુગાય એમ નહોતી. હા, એટલે સમાજ કણી.